દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને કેમ છો? બધા મજામાં છો? મિત્રો, આપણે આ હાઉસ બનાવ્યું તો આની પાછળ એક બોટ જેવું કંઈક દેખાણું ભાઈ. મીન જો વાં પાછળ એક સુમસાન ઇલાકામાં એક બોટ જેવું પડ્યું છે એવું કંઈક લાગે છે. તો ચાલો આપણે અહીંયા જઈને આપણે ચેક કરીએ કે બોટમાં છે શું, હકીકત શું છે. આ બોટ આવી અહીંયા તો આવી કઈ રીતે ભાઈ? અહીંયા મારા સિવાય કોઈ છે નહીં માઇનક્રાફ્ટમાં. અને છેલ્લા ચાર વર્ષથી હું ગેમ રમું છું આ મિત્રો માઇનક્રાફ્ટ, પણ મને આ બોટ પહેલી વાર દેખાણી ભાઈ. પહેલાં વીડિયો નહોતો બનાવતો, હવે હું ટૂંક સમયમાં થોડાક સમયથી વીડિયો બનાવું છું. તો ભાઈ મને ખબર નથી કે આ બોટ આવી તો આવી ક્યાં ભાઈ, ક્યાંથી આવી? અને આ બોટની હાલત તો જો ભાઈ, તૂટીને ફાટીને બકવાસ થઈ ગઈ છે. પણ આની અંદર શું કાંઈ સોનું બનું નીકળશે કાંઈ ભાઈ? કાંઈ કિંમતી ચીજ મળશે ભાઈ? અંદર એક પેટી છે. એ રે ભાઈ, અંદર અંદર જ. અરે ભાઈ, અંદર કેમ નથી જવાતો? અહીં ભૂત ભૂત નહીં હોય ને ભાઈ? ભાઈ રાતનો સમય છે, ખોટા રાતના આવી ગયા, દીના આવવાની જરૂર હતી ભાઈ. શું કેવું છે આ બધું? અહીંયા કોઈ હશે? અહીં દેખાતું તો નથી. સામે એક દરવાજો છે, કાંઈ વાંધો નહીં, ચેક કરી. ભાઈ સાચે જ આમાં મસ્ત મજાનો ખજાનો નીકળ્યો ભાઈ, ઓપી. તો પણ ભાઈ સાવચેતી રાખવી પડશે, જલ્દીથી ખજાનો લઈને નીકળી જાઉં. ચલો, બે વસ્તુ આપણે લઈ લીધી છે સારી ખજાના જેવી. ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. અને આ નાવ શું અહીંયા કઈ રીતે આવી ભાઈ, કંઈ સમજણ નથી પડતી ભાઈ. આમાં શું હશે? કાંઈ આમાં બીજી પેટી મળી ગઈ તો ભાઈ ખજાનો આમાં શું? ઓપી ભાઈ, ખજાનો ઓપી છે ભાઈ. તમે કહો મને યાર, આવું આવો ખજાનો તમને ક્યારે મળ્યો? આવી રીતે આવી સુમસાન ઇલાકામાં ક્યારે તમને નાવ મળી? જોઈ લ્યો, આજુબાજુમાં કાંઈ નથી, નથી મકાન, નથી કાંઈ, ખાલી દરિયાનું સ્તર નીચે વયું ગયું અને આ નાવ અહીંયા ફસાઈ ગઈ હોય ને આમાં જે બેસેલા સવારીઓ હોય એ ભાગી ગયા કે શું થયું ભાઈ, કાંઈ ખબર નથી પડતી. અહીંયાથી આવી તો આવી ક્યાંથી આ નાવ, કાંઈ સમજણ જ નથી પડતી. મિત્રો, તમે આવી નાવ પહેલાં જોઈ હતી કે નહીં, કમેન્ટ કરજો. મિત્રો, જલ્દીથી વરસાદ ચાલુ થઈ ગયો છે તો પહેલાં આપણે જલ્દીથી ઘરે વયા જઈને સૂઈ જઈએ. આ રાત થઈ ગઈ છે. આમાં ક્રિએચરને આપણે બધા હોય, આપણા દુશ્મનો આપણે મારવા આવી શકે છે રાતના. દીના તો આપણે સામે કોઈ આવે એવી છે નહીં, ટક્કર આપે એવા છે નહીં કોઈ, તો રાત્રે પણ હુમલો કરી શકે છે ભાઈ. તો જલ્દીથી સામે ઝૂંપડું છે આપણું, તો એ ઝૂંપડામાં ચાલ્યા જઈએ ભાઈ. મોટો પણ ઘર છે, પણ આપણે ઝૂંપડુંમાં સૂઈ છીએ, ઝૂંપડામાં જ રહીએ છીએ ભાઈ. આપણું ઝૂંપડું આપણે બનાવ્યું છે ભાઈ. તમે સીમા રહ્યો છો, કમેન્ટ કરજો ભાઈ. તમારે આવું મસ્ત મજાનું ઝૂંપડું છે? આમ ઝૂંપડા અને નવા મકાનના તમારે વીડિયો જોવા હોય તો આપણી ચેનલ વિઝિટ કરી લેજો કેવી રીતે બને. ભાઈ ભાઈ ક્રિએચર આવી ગયો, ક્રિએચર આવી ગયો ભાઈ. જલ્દીથી સુઈ જાઓ, કમાડ બંધ કરીને જલ્દીથી સુઈ જાઉં ભાઈ. ઓકે ગાઈસ, ગુડ નાઇટ, મળીએ કાલ નવા વિડીયોમાં. Bye bye, take care, thanks for watching. જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને.